નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં થોડા દિવસો પહેલા દેવાયત ખવડે જે કર્યું હતું તેના કારણે તેમની ધરપકડ કરવામાં આવી છે. હમણાં ચાર દિવસ પહેલા એક યુવકને માર મારવામાં આવ્યો હતો અને તેની ગાડી પણ તોડી નાખી હતી. ત્યારબાદ યુવકને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો અને તેને ફરિયાદ કરી હતી કે દેવાયત ખવડ દ્વારા તેમના પર જાનથી મારી નાખવાનો હુમલો કરવામાં આવ્યો છે. ત્યારબાદ ગઈકાલ રાત્રે દેવાયત ખવડને ધરપકડ કરી અને તેમને જેલમાં ધકેલવામાં આવ્યા છે અને હાલ તેમના કોર્ટમાં રિમાન્ડ પણ મંજૂર કરવામાં આવ્યા છે. તો મિત્રો, દેવાયત ખવડ જે તેમના ડાયલોગ રાણો રાણાના રીતેથી ફેમસ હતા તે રાણો હવે જેલમાં હલવાઈ ગયો છે. ત્યારે હવે જોવાનું રહેશે કે આગળ પોલીસ શું કાર્યવાહી કરે છે. હાલ તેમને જેલમાં ધકેલી દેવામાં આવ્યા છે અને તેમની સાથે તેમના બીજા પણ છ સાથીદારો હતા, તેમને પણ જેલને હવાલે કરવામાં આવ્યા છે અને કોર્ટમાં તેમને રિમાન્ડ મેળવવાની જે તાજવીજ છે આ હાથ ધરવામાં આવી છે. ત્યારે હવે જોવાનું રહેશે કે દેવાયત ખવડને જામીન મળે છે કે નથી મળતા, ત્યારે તેમને કેટલા દિવસ સુધી જેલમાં રહેવું પડે છે. તેમને ગઈકાલ રાત્રે તો જેલમાં વિતાવી હતી અને બીજી પણ કેટલીક રાતો તેમને જેલમાં વિતાવવી પડી છે, તે જોવાનું રહેશે. તો મિત્રો, તમને શું લાગે છે કે દેવાયત ખવડ છૂટશે કે નહીં, કે તેમને ડાયરેક્ટ સજા કરવામાં આવશે કે તેમને જામીન મળી જશે, એ તમે કોમેન્ટ કરી અને જણાવી શકો છો.